મહાદેવના દર્શન ન કરે જેક્સભાઈ, એવું તો બને જ નહીં. હવે છે ને મહાદેવના દર્શન કરી લઈએ ને અમારા જેક્સભાઈ દર્શન કરવા જાવ ને મહાદેવના.
હું ફોન કરું ને દર્શન કરીને તને.
હા, ભાઈ કોમલ ભાભીનો ફોન આવ્યો હોય કે હું છે ને અંદર જાઉં કરીને.
ને યાર, 12 જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગ દર્શન કરી, 12 તો ક્યારે થઈ તો નથી ખબર.
હાથો મેં હાથ હો સાજન કા, એ બધી છે ભાઈ. આપણે પણ જેક્સભાઈનું જ્યારે ઓલું થાય ત્યારે કરશું કંઈક એમ એવું નેક્સ્ટ ટાઈમ. અને આપણા સોમનાથમાં આવીને જ આપણે પ્રીવેડિંગ કરવાનું છે. ભાઈ આ ઇતિહાસ તો આખો અલગ છે. આ બાજુ હમીરસિંહ ગોહેલ ને આ બાજુ વેગડા ભીલ ને આ બધી છે ને ભાઈ સોમનાથની કહાની છે ને કંઈક અલગ જ છે મિત્રો. એટલે બેન જો આ બધું નાસ્તો લઈને, અમારે કંઈ નાસ્તો નથી કરવાનો, અમને ખાલી ચા પીડો દે એટલે બધું આવી ગયું, બરાબર ને? મારે યાર ફોટો નથી પડાવવો. ફેમિલી કેમ છો? મજામાં છો કે તમારા લોકો મજામાં જશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને અમારે જવાનું છે સોમનાથ દાદાના દર્શન કરવા, કારણ કે 12 જ્યોતિર્લિંગમાં ફર્સ્ટ જ્યોતિર્લિંગ એટલે કે મહાદેવ. હર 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 મહાદેવ હર. રમીમાં મજામાં?
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ. તમારે બધાને જાવું હોય તો જાઓ સોમનાથ,
કઈ વાંધો ના, આશીર્વાદ આપી ગયો.
સદાય સુખી રહ્યો.
જય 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 સોમનાથ.
જય સોમનાથ.
શું કરો છો ભાઈ તમે?
કામ
હાલના એડિટિંગ કરીએ, સવારના અપલોડ કરીએ અને બીજી દી સવારે પબ્લિક જોઈ. વાહ વાહ, આપણી જિંદગી ગોટાળે સડી ગયા અમને આમ તો જનક.
ગોટાળે જ વિદાય લઈ લેવી છે એવું લાગે.
અધરાત સુધી જાગે.
Hello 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 hello,
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જય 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 શ્રી કૃષ્ણ.
કેમ છો? મજામાં ને?
બસ એકદમ ફાઇન.
વાહ, બસ મજામાં કે એકદમ ફાઇન. વાહ વાહ વાહ, તું આવું બધું ક્યારથી બોલતા શીખી ગઈ હે?
નહીં, થોડું થોડું તો આવડે તો ખરું ને, મારે નીકળીને થોડું થોડું તો આવડે.
ચાલ, તારે આવું છે સોમનાથ મહાદેવના દર્શન કર?
ના ના, મારા હાટે દર્શન કરી લેજો હો, મને જય સોમનાથ.
જય જય સોમનાથ. હાલો તો હાલો ફેમિલી, તો હવે છે ને આપણે મહાદેવના દર્શન કરવા જવાના છે, કારણ કે ગીર સોમનાથ જિલ્લાની અંદર આવ્યો હોય મહાદેવના દર્શન ન કરે જેક્સભાઈ, એવું તો બને જ નહીં કે હાલો પરેશભાઈ આપણે આજે મહાદેવના દર્શન કરીએ. મેં કીધું હાલો તો નીકળી જાઉં હવે.
હાલો,
અમારા અનુબેન જો ભાઈ કેટલું કામ કરે, હમણાં કેટલા દિવસ છે વિડીયો નહોતો લેતો ને તે રિહાઈ ગઈ હતી. કાં દીકરા? હાલો એકવાર કહી દો ભાઈ ભાઈ. તો બોલાવતી પણ નથી મને. એકવાર કહી દે ભાઈ ભાઈ કે મજામાં ને? તમારે આવું સોમનાથ? હાલ તો તાતા કર દે, હાલમાં દીકરો તાતા કર દે. તાતા છે ને હમણાં 2-4 દિવસ એને છે ને વિડીયો નહોતો લીધો. કાકા એ કે હું તમને આવીને કે મને કાં વિડીયો નથી લેતા, હું તમને નહીં બોલાવી. તો ભાઈ છોકરા તો કીને કહેવાય. હાલો ફેમિલી, તો જવાનું છે સોમનાથ, મળીએ સોમનાથજી. સોમનાથ અને અમારા મિત્ર મળી ગયા. ડકીભાઈ કેમ છો? મજામાં? ખોટા હેરાન કર્યા ને તમને, નેટ ડ્યુટી હતી ને?
ના ના, એવું કઈ નથી.
તો ફેમિલી હવે છે ને મહાદેવના દર્શન કરી લઈએ ને અમારા ચિક્સભાઈ દર્શન કરવા જાવ ને મહાદેવના.
હું ફોન કરું ને દર્શન કરીને તને.
ભાઈ કોમલ ભાભીનો ફોન આવ્યો હોય કે હું છે ને અંદર જાઉં છું, એ કે પાછો આવું પછી કોલ કરું, કારણ કે અહીં અંદર છે ને ફોન એલાઉડ નથી. તો હવે અમે છે ને લોકરની અંદર ફોન મૂકી દઈએ ને અહીંથી તમે મહાદેવની ધ્વજાના દર્શન કરી લ્યો એટલે મિત્રો બધું આવી ગયું. હાલો કમેન્ટની અંદર હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં પાછા. મહાદેવના દર્શન કરી લીધા અને બહુ મજા આવી ગઈ. અને યાર અહીંનું શું કે વાતાવરણ છે ને નેક્સ્ટ લેવલનું છે ને ભાઈ, ટ્રાફિક અત્યારે જોરદાર છે. વેકેશન ગાળો છે એટલે શું કે ડાકી ભાઈ, વેકેશન ગાળો છે એટલે થોડી ઘણી ટ્રાફિક તો રહેવાની જ છે.
હા,
ના પાછો ગયો ત્યાં પણ કોમલ હારે વાત કરતો હતો, અત્યારે પણ કોમલ હારે વાત કરે. સબસ્ક્રાઈબર મળે શું કહે બધા, શું કહે કે કોમલ ભાભીનો ફોટો બતાવો ને, કોમલ ભાભીનો ફોટો બતાવો ને.
ફોન ક્યાં રહ્યો હતો?
મિત્રો આ બાજુ છે ને સેલ્ફી પોઈન્ટ છે ને અમારા જેક્સભાઈને ને અમારા થોડા ઘણા ફોટા ક્લિક કરવા તો શું કે જેક્સભાઈ મજા આવી ગઈ ને મહાદેવના દર્શન કરીને?
મજા આવે ને યાર. 12 જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગ દર્શન કરી, 12 તો ક્યારે થઈ તો નથી ખબર, પણ અડધી તો થઈ ગઈ છે.
એમાં એક અડધું તો કરી નાખ્યું ને તે પાછું હમણાં પંચ કેદારનાથની ટૂર હાલે છે, તારી પ્લાનિંગ છે. અને જો તમારા ભાઈ ચશ્મા લગાવેલા, તમે એવું ન વિચારે, મને પણ ખબર છે કે ખરાબ લાગે, પણ તડકો છે ને બહુ છે એટલે સૂરજ ભગવાન છે ને મધદરિયે આવ્યા છે અને એની એટલી તેજ કિરણો પડે છે ને કે આંખો નથી ખુલતી, એટલે પછી આપણે ચશ્મા લગાવી લીધા. હાચું બોલ છે કે નહીં તડકો? એટલે પછી આપણી મેરે હતા અરવિંદ છે ને, rupa aravind છે ને, rupa aravind vlogs, રૂપાભાઈ મારે ઘરે, રૂપાભાઈ નહીં રૂપાબેન નહીં મારા ઘરે આવ્યા હતા ને, હારી બોલવા મિસ્ટેક થઈ જાય, 35-36 થઈ જાય એમ, તો એ મારે ઘરે છે ને ભૂલી ગયા હતા એમ. તો અરવિંદભાઈ જોતા હોય તો કહેજો, તમે માંગશો ક્યારે આપી દઉં, બાકી અત્યારે હોમ ડિલિવરી કરાવી નહીં, બરાબર. અને અહીં જો પ્રિવેડિંગ ચાલુ છે અમારે પણ પ્રિવેડિંગ, અમે જ્યાં જઈએ પ્રિવેડિંગ જ આડું આવે. અમે હમણાં શું છે કંઈ ખબર નથી પડતી કે ભાઈ આપણે તો એવું કંઈ હતું નહીં પ્રિવેડિંગ કે. વાહ ભાઈ વાહ, હાથો મેં હાથ હો સાજન કા, એવું બધી છે ભાઈ. આપણે પણ જેક્સભાઈનું જ્યારે ઓલું થાય ત્યારે કરશું કંઈક એમ એવું નેક્સ્ટ ટાઈમ, અને આપણે સોમનાથમાં આવીને જ આપણે પ્રિવેડિંગ કરવાનું છે. કંઈ વાંધો ના, હાલો જાય સેલ્ફી પોઈન્ટ ઉપર. થોડા ઘણા ફોટા પાડી લીધા અને આજે આ કોમલ ભાભી બહુ વાત કરે, ખબર નથી પડતી કે હું છે.
એટલે ભાઈ યાર,
અને સબસ્ક્રાઈબર મળી ગયા. કેમ છે ભાઈ, મજામાં?
બસ thank you.
Single આવ્યા છે કે ફેમિલી સાથે?
સિંગલ જ હોય ભાઈ હજી.
આમ કેમ થાય આ બધી સિંગલ સિંગલ કેમ આવો તમે? મહાદેવના દર્શન કરવા એટલે ફેમિલીમાં આવો ને સિંગલમાં નહીં આવવાનું.
તો જ મહાદેવની દયા થઈ જાય તો ક્યાંક ગોઠવાઈ જાય.
હા ના, તડકો લાગે ને ચશ્મા પહેરા હું કે હારા લાગે કે પછી?
બસ સુપર લાગે પરેશભાઈ, એક નંબર.
આ લોકો છે ને ખાલી ખાલી વખાણ કરે માખણ. મને ખબર છે, મારી ખુદની ઘરવાળીએ કીધું કે આ ચશ્મા હારા નથી લાગતા, તો એમાં થયું એવું કે ભાઈ તડકો બહુ છે ને એટલે છે ને આમ ચશ્મા કાઢીએ તો કે દેખા. મહાદેવના દર્શન કરીને આ સાઈડ આવો ને ફેમિલી, એટલે સેલ્ફી પોઈન્ટ છે જોરદાર. એમાં પણ જો અમારો સમુદ્ર અહીં ઘૂઘવાટા મારતો હોય, આ હા હા, આની મજા તો કંઈક અલગ જ છે. હવે આ ઇતિહાસ તો આખો અલગ છે. આ બાજુ હમીરસિંહ ગોહેલ ને આ બાજુ વેગડા ભીલ ને આ બધી છે ને ભાઈ સોમનાથની કહાની છે ને કંઈક અલગ જ છે મિત્રો. ને તમે અહીં આવો ને તો ચોક્કસ ત્યાં છે ને ટૂંકમાં હમીરસિંહ ગોહિલનું જે સ્ટેચ્યુ છે ને ત્યાં આવજો, કારણ કે ભાઈ આનું છે ને બધું રહસ્ય આખું છે ને કે અલગ છે. ને જો કે અમારે જે કંઈ બધું દર્શન બર્શન બધું વ્યવસ્થિત થઈ ગયા છે ને હવે જવું છે કઈ બાજુ છે? રામ મંદિર બાજુ જવું છે ને, તો જેક્સભાઈ ક્યારે આવ્યા નથી રામ મંદિર બાજુ, તો ચાલો જઈએ મિત્રો રામ મંદિરે. રામ મંદિરે ને અત્યારે ભગવાન શ્રી ચંદ્ર રામના દર્શન કરવાનું છે. એકવાર જેક્સભાઈ જય જય સિયારામ.
જેક્સભાઈ તો આવી ગયા છે, એકવાર આવ્યો ને, ફર્સ્ટ ટાઈમ નથી, એકવાર પહેલા આવી ગયા છે જેક્સભાઈ. ચલો મિત્રો, કમેન્ટની અંદર જય જય સિયારામ લખી નાખજો. ચલો જેક્સભાઈ, તો હવે આપણે ત્રિવેણી સંગમના દર્શન કરશું. અને અમારે એમ કહેવાય છે કે ત્રિવેણી છે ને બધી નદી કરતાં તલભાર મોટી છે, તો ચાલો આપણે પણ એનો લાવો લેતા આવીએ. ત્રિવેણી ઘાટ આવતાની સાથે જોઈજો હમણાં, જો આ છોકરા ઉડાડ કેટલું મસ્ત વ્યૂ આવે છે. વાહ ભાઈ વાહ, મજા આવી ગયા બેને તો જો, કારણ કે સિટીને લોકો આવતા હોય ને એને હું એટલા નજીકથી છે ને આ બધું જોવાની મજા આવે છે. ને જો કે મજા તો અમને પણ આવે છે. અને ફેમિલી આ પાણી છે ને, અમે તમને ખબર હોય તો અરવિંદભાઈ ને રૂપાબેન ને આવ્યા હતા ને, પાણી ક્યારે ક્યાં લગ્યું હતું? અહીંયા ગેટ લગી પાણી હતું. અમે જ્યારે અરવિંદભાઈ રૂપાબેન ને આવ્યા ને, હા અહીં લગી પાણી હતું એમ. તો અત્યારે તો જો કે ઓછું થઈ જાય, પણ પક્ષી તમે જો આ સાઈડ છે ને બધા ચણ ને ખવડાવે, માતલાને લોટ ખવડાવે, પછી જુવાર હોય એ ટૂંકમાં ખવડાવે, અહીં કબૂતરા છે ને, અને ભાઈ મજા આવે એવું છે એમ. બધાને વચ્ચે આ છોકરીની મજા જો તમે જો, કબૂતરાની ક્યારની છે ને કબૂતરાને પકડે જો છે, કેટલા મસ્ત લાગે. આપણે પણ નાના નાના હતા ને મિત્રો ત્યારે આવું જ કરતા કંઈક. ડાકીભાઈ, ડાકીભાઈ એટલી બધી ટ્રાફિક ક્યાંથી અચાનક આવી પડી આજે?
આ ટુરિસ્ટ લોકોને લીધે.
કે ટુરિસ્ટ લોકો છે? તો હવે આપણે જવાનું છે મિત્રો ડાકીભાઈને ઘરે ચા પીવા. આજ ન આવ્યો તો નહીં ચાલે હે?
નહીં, આવવું જ પડશે.
કારણ કે ડાકીભાઈના ઘરના હે ને કેટલી વાર ફોન કર્યો કે જેક્સભાઈને લઈને આવો એટલે આવો, કે પરેશભાઈ તો આવતા હોય. તો હવે ડાકીભાઈનું માન રાખવું પડશે ને જવું પડશે. ડાકીભાઈને ઘરે આવીએ ને એટલે બેન જો આ બધું નાસ્તો લઈને, અમારે કંઈ નાસ્તો નથી કરવાનો, અમને ખાલી ચા પીડો દે એટલે બધું આવી ગયું, બરાબર ને?
હાલો હાલો.
નાસ્તો તો કરવો પડે ને, તમે જમતા નથી તો જનકભાઈ ક્યારે આવશે?
આપણે છે ને એમ નહીં, મારી વાત સાંભળો, આપણે છે ને સુરેશભાઈને ઓનલાઈન બોલતા શીખવાડવાનું છે. આમ છે ને એટલી વાતો કરે ને અમારે સામે કે વાત પૂછો, કેમેરો ચાલુ થાય ને એટલે કંઈ બોલતા જ નથી. એમ કેમ થાય? ઘેર પણ એમ કરે કે એમ નથી?
નહીં, ઘરે તો એવું હાલે જ નહીં. ઘરે તો હવારથી સાંજ સુધી ચાલુ જ હોય બોલવાનું.
તો સુરેશભાઈ હવે તમારે કંઈક યાર ઓનલાઈન આવો તો તમારે થોડું ઘણું શીખવું પડે, તમારે આમ ના હાલે પછી એમ.
હું ક્યાં યુટ્યુબર છે, યુટ્યુબર.
હા એ છે ઘરના, બરાબર. કે ભાઈ લાડ બધી જેક્સભાઈની ભાષામાં કેવું હોય ને તો લાડ બધી અડદિયા ને પૌવા ને, આપણે ખાલી ચાની વાત થઈ હતી, અમારે ખાલી ચાની વાત થઈ હતી.
મેં તો ચાનું કીધું.
જમાડવાના હતા.
અમારે ચાને આપણે શું વાત થઈ હતી ડાકીભાઈ?
હા, મેં તો ચાનું કીધું, પણ તમારો ઉપર ભાવ છે.
ચાની જ વાત થઈ હતી. કઈ વાંધો ના. હાલો જેક્સભાઈ તો હળવો હળવો નાસ્તો કરી લો. ડાકીભાઈ સોમનાથ ઘુમાવ્યો, મંદિરે ઘૂમ બધીમાં, પણ ખબર નથી પડતી ભાભી એની એટલી બધી કેમ વાત કરે ભાઈ. હે
એટલે આજ એવું નથી, બધાને ફોન આવે આજ મારી એમ.
કેટલા ડાકીભાઈ ફોન આવ્યા છે?
આ સખત ચાલુ જ છે ફોન.
એટલા ફોન આવ્યા ને કે કોઈ વાત પૂછો મેં.
આ બધું એવું થઈ ગયું હવે શું કરું?
ને પૌવા તારા માટે કર્યા હતા, ટિફિનમાં બાંધી લે હવે.
મેં તો ખાઈ લીધા પૌવા.
હાલો બેન, તો ક્યારે આવશો તમે હવે?
બસ હવે આવશું થોડાક દિવસમાં.
અને બેનની છે ને ચેનલ છે, શું નામ છે?
VS ડાકી કુકિંગ.
VS ડાકી કુકિંગ, બરાબર? અહીંયા નીચે મેન્શન કરી દી. ડાકીભાઈ નવો નવો ટેસ્ટ મળતો હશે ને દરરોજ કુકિંગની ચેનલમાં તે?
કાયમ મદદ. હા.
હા ભાઈ, આમ કંઈક કંઈક બોલતા રહો ને તો મજા આવે કે ડાકીભાઈ કંઈક બોલે હે. ફેમિલી હાલો તો મળ્યા પછી. હાલો તો સબસ્ક્રાઈબર છે ને જેક્સભાઈ અરે ઘરે ફોટો પડાવવા આવે જો. અને તારે મારે હારે ફોટો નથી પડાવવો? મારે હારે ફોટો નથી પડાવવો?
આ છે ને અમારા મોટા મોટા સબસ્ક્રાઈબર છે, બરાબર? એમ કે આ જેક્સભાઈ સાથે ફોટો પડો એમ નહીં તો યુટ્યુબમાં તો અમે પણ વિડીયો બનાવીએ. અમે નથી બનાવતા યુટ્યુબમાં વિડીયો? તો હાલો અમારે એરે ફોટો પડાવો ભાઈ. ઓલો છોકરો છે ને મારે એરે ફોટો પડ્યો છે, આપ અમારે એરે ફોટો પડે છે. કારણ કે સેલિબ્રિટી તો અમે પણ, અમે સેલિબ્રિટી નથી હે? ક્યાંય પાડો હોય છે તે ટૂંકમાં એટલું માન ન હોય એવું છે?
મારે નથી પડાવો.
કેમ નથી પડાવો? લો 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 લો, વાં બેહો, સા પીઓ લ્યો. નહીં નહીં, તમે સા પીઓ પેલા. સા દે ભાઈ, પેલા તારાને સા દે. ભાઈ હું છે ને ફોટો આ મારે એરે ફોટો પાડશે ને તો જ હું ફોટો પાડવા દે, બાકી ફોટાના 10 રૂપિયા લઈ શું કરશું બોલો?
ફોન ચાલે હેન્ડ ફ્રી.
શું કરવાનું છે વિચારો.
અમારી પાસે 10 રૂપિયા નથી હો.
હે હે
મારી પાસે 10 રૂપિયા નથી.
10 રૂપિયા નથી તો તને ફ્રીમાં ફોટો પાડો તો આપણે ત્રણેયને ભેગો પાડવાનો. શું કરશું તો?
મારે ભાઈ મારી કઈ જવાબદારી નહીં.
હા, મારી કઈ જવાબદારી નહીં હો. વાહ વાહ દોસ્તાર, શું નામ તારું? રામ રામ તો કે. હે રુદ્રભાઈ બહુ હોશિયાર માણસ હો.
એલ બેલ કેમ ખુલી જાય.
પહેલા ચા પીડો, પેલા આને મહેમાનને પીડો, ચા ફોટો પાડવા આવી. લે હાલો હાલો ચા પી લે. હાલો, આ તો ભાઈ બે ઘડી મજાકની વાત હોય, તમે ખોટું ન લગાડતા તારા બા. રેડી હો? તમે ચા પી લ્યો આરામથી. રેડી? આ તો બે ઘડી મજાકની વાત હોય, ભાભી થાય ને મને ભાભી થાય એટલે હું એટલે જો ચાલુ કરી દીધું ને પાછું વાત કરવાનું.
એટલે આજ તો મારો અંદર કામ જ એવા આવી ગયા છે, બધે ફોન ઉપર ફોન જ કરવા પડે છે.
એટલી વાત આખો દીમાં એક સાથે એટલા બધા ફોન. વાત પૂછું ભાઈ, સવારનો અમે ગયા ને ક્યારથી ફોન ચાલુ છે, હજી એના ફોન ચાલુ છે.
તારે કેવું?
એમાં તમે સમજો ને કે 100માંથી 85% ફોન તો છે ને કોમલીના જ છે, મતલબ કે એના મિસિસ વાઈફ કોમલના જ છે.
એ ભાઈ યાર, તું
ચાલો ફેમિલી, હવે કંઈ નહીં, બસ વિડીયો એડિટ કરી લઈએ ને અહીંયા છે ને મસ્ત મજાનો વ્યૂ આવે તો અંબે ભાઈ બેસી લઈએ, કંઈ વાંધો નહીં. હાલો ફેમિલી, તો આજનો વિડીયો અહીંયા લગી દઈશું. વિડીયો સારો લાગ્યો હોય ને લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મંગલ, રાધે રાધે, બાય.